કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારોની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, આજનો જે સુવિચાર છે તે છે નેતૃત્વ, લીડરશીપ. જ્યોર્જ હેર્બર્ટ સાહેબે આ સુવિચાર ખૂબ જ સારી રીતે લખ્યો છે. એમાં લખ્યું છે કે જ્યારે તમે એરણ છો ત્યારે તમે તમારી કુશળતાને વધારો અને જ્યારે તમે હથોડો બનો છો ત્યારે તમે તમારા ભારણ પર જોરથી પ્રહાર કરો. મારા મિત્રો, વાત થોડી અટપટી છે, પણ જો સમજવા માંગીએ તો ખૂબ જ સરળ છે. અહીંયા લેખક એવું કહેવા માંગે છે કે જો કોઈ વ્યક્તિએ સાચા નેતા બનવું હશે, સાચા લીડર બનવું હશે, તો તેણે સૌથી પહેલાં પોતાની ઉપર કામ કરવું પડશે. પોતે જે જગ્યાએ કાચો છે ત્યાં તેણે કામ કરવું પડશે. પોતાની હથેળીને, હથોડીને સતત ધાર કઢાવવી પડશે. જ્યાં સુધી પોતાની હથોડીમાં ધાર નથી ત્યાં સુધી ધાર બનાવવા ઉપર ધ્યાન આપવું પડશે. મતલબ એવો છે કે જ્યાં આપણને જ્ઞાન નથી, જ્યાં આપણને જાણકારી નથી, તેવી વસ્તુઓનો આપણે અભ્યાસ કરવો પડશે, તેને આપણે માસ્ટર કરવું પડશે ને આમ કરીને આપણે આપણી હથોડીને આપણે ધારદાર બનાવી શકીએ છીએ. અને જ્યારે આપણે એરણમાંથી હથોડી બની જઈએ છીએ ત્યારે આપણે આપણી ટીમ સાથે રહીને આપણે જે કંઈ પણ ટાર્ગેટ પૂરા કરવાના હોય, આપણે જે કંઈ પણ કામ કરવાના હોય, તેની ઉપર ખૂબ જ જોરથી લાગી જવું પડે. એટલે કે જો આપણે પોતે જ જાણકારી ધરાવતા હોઈશું તો આપણે આપણી ટીમને પણ લીડ કરી શકીએ છીએ, લીડને આપણી ટીમને પણ સાથ આપી શકીએ છીએ, તેમને પણ પ્રોત્સાહિત કરીને કામ આગળ વધારી શકીએ છીએ. માટે અહીંયા જે વાત છે તે હંમેશા પોતાના જ્ઞાનને સતત ધારદાર કરતા રહેવાની વાત છે, તેની પર કામ કરવાની વાત છે અને એક સાચા નેતા તરીકે પોતે વિકાસ કરીને સાથે રહેલી ટીમનો પણ વિકાસ કરવાનો છે, જે આ એક નેતૃત્વનો જે સારો અને સાચો ગુણ કહી શકાય છે. જ્યારે પણ નેતૃત્વની વાત આવે ત્યારે સૌથી પહેલાં આપણે હથોડા અને તેના ધાર વિશે વિચારવું જોઈએ અને તેની પર કામ કરવું જોઈએ. Thank you.